પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં એટલે પોલીસ પ્રોટેક્શનની પણ તમે માંગણી કરીશું સાથે સાથે રાજસિંહ અને શક્તિસિંહ પાસે જે હથિયારના પરવાના છે તે પણ રદ કરવાની માંગણી કરી રદ કરાવું ભય કેવો લાગી રહ્યો છે કારણ કે આખી ઘટના નથી રહી શકતા એટલો અમારે એનો ત્રાસ છે હવે તમે મુખ્યમંત્રીને પત્ર લખીને પ્રોટેક્શન ટૂંકમાં આરોપીની તાત્કાલિક ધરપકડ થાય હું જલ્દી ધરપકડ થાય અને બીજા બિચારા નિર્દોષ ફસાય નહીં ઘણા બધા બનેલા છે હજી ખુલ્લા ફરે તો આખું ગામ એ નથી ને જીવે છે આ તો અમે ખુલ્લું પાડ્યું ને એમાં એટલું થયું બાકી કઈ ન થાય કોઈ થી એની હાનજ કોઈ પડતું નથી એના ભય થી